હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો એકવાર બનાવી મહિના સુધી ખવાય એવી આજે આપણે ચોખાના લોટની પાપડી. તો આ જે પાપડી છે એમાં વણવાની ઝંઝટ નથી, બહુ સરળ એવી છે, ખસ્તા અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી. જો તમે રેગ્યુલર farsi puri ખાતા હશો, પણ આ રીતે જો ચોખાની આવી પૂરી કે આવી જો પાપડી તમે એકવાર બનાવશો તો બહુ ખસ્તા અને બહુ ટેસ્ટી એવી લાગશે કે તમને એમ થશે કે આપણે farsi puri કરતાં આ જ બનાવીશું, એટલી ટેસ્ટી એવી લાગે છે.
જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે અડધો કપ પીળી મગની દાળ લેશું, એને સારી રીતે ધોઈ લઈશું અને પાણી ભરી અડધો કલાક જેવું પલાળી દઈશું. તમે અગાઉથી પણ પલાળી શકો. પૂરીના ટેસ્ટ માટે એક પેસ્ટ બનાવવાની છે. એના માટે આપણે 2 ઇંચ આદુના ટુકડા, 7થી 8 લીલા મરચાં. તો 1 કિલો ચોખાનો લોટ લઈ રહ્યા છીએ તો ઘરમાં તીખું કેવી રીતે ખાય એ રીતે લીલા મરચાં લેવાના. અને 6થી 7 મોટી લસણની કળીઓ, નાની હોય તો વધારે પણ ઉમેરી શકો. અને 15થી 20 મીઠા લીમડાના પાન મેં ઉમેરી અને આ રીતે એની પેસ્ટ વાટી લીધી.
અને હવે આપણે લોટ બાંધીશું. લોટ માટે આપણે 1 કિલો ચોખાનો લોટ, કોઈ એક બોલ કે વાટકી કે તપેલીનું માપ લેવાનું, એ ભરી અને પછી આપણે પાણી પણ આનાથી જ મેજર કરવાનું છે. તો 1 કિલો મેં ચોખાનો લોટ લીધો એટલે આ 2 બોલ ભરી અને મને અહીંયા ચોખાનો લોટ થયો. એમાં આપણે 50 ગ્રામ બટર, તો 1 કિલો ચોખાનો લોટ હોય ત્યારે તમારે 50 ગ્રામ અમૂલનું જે બટર આવે છે એ તમારે ઉમેરી દેવાનું છે. બટર ન વાપરવું હોય તો તમે એના જગ્યા પર ગરમ તેલ પણ ઉમેરી શકો, તો એ પણ તમારે 50 ગ્રામ ઉકળતું ગરમ તેલ ઉમેરવાનું છે. પણ વધારે સારો જે ટેસ્ટ છે એ બટરથી જ આવશે, તો તમારા પર છે, તમારે વધારે સારો ટેસ્ટ જોવે તો બટર, નહીં તો તેલમાં પણ બનાવી શકો. પછી આ રીતે બટર સોફ્ટ હોય, રૂમ ટેમ્પરેચર પર હોય, પછી બધા ચોખાના લોટ સાથે મસળી અને એકદમ સારી રીતે લોટને મોણ દઈ દેવાનું છે. તો એકદમ સારી રીતે મસળી મેં મોણ આપી દીધું.
હવે આપણે એમાં બીજા સામગ્રીઓ ઉમેરી દઈશું. તો અહીંયા 1/4 કપ જેટલા સફેદ તલ, વધુ ઓછા તમારા હિસાબે તમે કરી શકો. સાથે અહીંયા 1 ટેબલ સ્પૂનથી થોડું ઉપર મીઠું, તો અડધો અડધો ટેબલ સ્પૂન અને પછી મેં 1/4 ટેબલ સ્પૂન જેટલું ઉમેર્યું. વાટેલી લસણ, લીલા મરચાં, આદુ અને મીઠા લીમડાની પેસ્ટ. લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો. 2 ટેબલ સ્પૂન જીરું, 2 ટેબલ સ્પૂન હિંગ અને 1/4 કપ જેટલા મીઠા લીમડાના પાન ઝીણા ઝીણા ચોપ કરીને ઉમેરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ અને જે મગની દાળ પલાળી છે એમાંથી પાણી નિતારી અને મગની દાળ ઉમેરી દેશું. તો આ રીતે મગની દાળ, ચણાની દાળ, કોઈ પણ દાળ ઉમેરી શકો. પહેલાં પણ મેં આ રીતે ચણાની દાળવાળી પૂરી બનાવેલી. મગની દાળથી બહુ ટેસ્ટી એવી લાગશે, સાથે એમાં થોડું પ્રોટીનનું પ્રમાણ પણ આવી જશે. પછી આ રીતે તમારે પાછું બહુ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. હવે આ લોટ છે એને આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે, એટલે ચમચો લઈ લઈશું અને મેં કેટલમાં એકદમ ઉકળતું ગરમ પાણી કરી લીધું છે. તમે તપેલીમાં પણ ઉકળતું ગરમ પાણી કરી શકો. હવે જે મેજર છે, જે કપથી આપણે ચોખાનો લોટ લીધો એમાંથી તમારે ભરતું જવાનું છે અને આ રીતે લોટ બાંધવાનો છે. તો બે વાર પોણો પોણો બોલ મેં ઉકળતું ગરમ પાણી, તો થોડું પોણો બોલથી પણ થોડું ઓછું પાણી, ઉકળતું ગરમ પાણી મેં ઉમેરી અને પછી આ રીતે ચમચાના મદદથી મિક્સ કરી અને લોટ બાંધીશું. તો આ રીતે પહેલાં તમારે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, મેજર આ રીતે કરતા જવાનું અને લોટ છે એ તમને દોઢ બોલ કરતાં થોડું ઓછું ઉકળતું ગરમ પાણી જરૂર પડશે અને તમારો લોટ રેડી થઈ જશે. તો શરૂઆતમાં આ રીતે તમારે ચમચાના મદદથી જ મિક્સ કરવાનું છે, એકદમ ઉકળતું ગરમ પાણી હોય એટલે. પછી તમે હાથ લગાવી શકો એટલે તમારે હાથેથી લોટને મસળવાનું આ રીતે સ્ટાર્ટ કરી દેવાનું. પછી હજી મેં પાણી છે એ દોઢ બોલ પૂરું નથી વાપર્યું, જરૂર લાગે મને પછી તો હું થોડું છાંટી અને પછી લોટ બાંધી લઈશ. લોટ છે એ સોફ્ટ રાખવાનો છે, પણ એટલો બધો પણ સોફ્ટ નથી રાખવાનો કે એકદમ તમારા હાથ પર ચીપકે. તો હાથ પર ચીપકે નહીં એટલો સોફ્ટ તમારે લોટ બાંધવાનો છે. તો આ રીતે મેં થોડું થોડું આ રીતે પાણી છે દોઢ બોલમાંથી થોડું બચ્યું એ હું ઉમેરતી જઈ રહી છું અને આ રીતે સોફ્ટ એવો લોટ આપણે બાંધી લઈશું. અહીંયા મેં લોટને બે ભાગમાં આ રીતે વેચી દીધો અને પછી આ રીતે બે વાર થોડો થોડો આ રીતે લોટને મિક્સ કરી અને સોફ્ટ એવો લોટ તમે જોઈ શકો છો અને મસળી રેડી કરી લીધો. લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો. હવે પૂરી છે એ તમારા પર છે, નાની બનાવી મોટી બનાવી, જો તમારા પાસે ટાઈમ હોય તો નાની નાની, નહીં તો મોટી મોટી, જેવી તમારે પૂરી બનાવવી હોય એવી તમારે મોટા નાના લુવા કરવાના.
હવે પાટલી પર કોઈ જાડું પ્લાસ્ટિક હોય, કોઈ પણ તમે પ્લાસ્ટિકની શીટ આ રીતે તમારે લઈ લેવાની. બે પ્લાસ્ટિકની શીટ લેવાની અને બે પર તમારે ઘી એકદમ સારી રીતે લગાવી લેવાનું. પછી આ રીતે પાટલી પર તમારે લુવા આ રીતે મૂકી દેવાના, એના પર બીજું પ્લાસ્ટિક મૂકી દેવાનું અને તમારે એને પ્રેસ કરવાનું છે. તો કોઈ વાટકી કે કોઈ ગ્લાસ કે આ રીતે તમારે ફરતું એને ફેલાવી દેવાનું. તો આ રીતે થોડું પહેલાં પ્રેસ કરી સરખો એવો લુવો કરી લેવાનો, પછી કિનારીઓ પાતળી થઈ જાય એ રીતે તમારે એને ફેલાવી દેવાનું છે. તો આ રીતે 5 પૂરી આવી એટલે મેં આ રીતે પાટલી પર આ રીતે વાટકીના મદદથી ફેલાવી દીધી. તમે કોઈ મોટી પ્લેટ લઈને એક સરખો ભાર દઈને પણ પૂરીઓ આ રીતે ફેલાવી શકો. તો આ રીતે ઇઝીલી તમે હવે એના હાથમાં આ રીતે લઈ શકશો. એને કોઈ બીજા પ્લાસ્ટિક કે કોઈ પ્લેટમાં મૂકી દેવાની, તો ચીપકી ન જાય એ રીતે તો પ્લાસ્ટિક પર જ મૂકવાની છે. બીજી રીતમાં થોડા નાના લુવા વધારે કરી લઈશું અને મારા પાસે પાપડની જે પાટલી હોય એ છે, તો એમાં પણ પ્લાસ્ટિક મેં ઘી લગાવી મૂકી દીધું અને આ રીતે બે લુવા મૂકી અને તમે જોઈ શકો છો એક સરખી પૂરીઓ ફેલાઈ જશે. તો આ રીતે ઇઝીલી તમે આ પૂરીને આ રીતે અલગ કરી શકશો. તો એ જ રીતે આપણે પૂરીઓ પ્રેસ કરતા જઈશું, સાથે સાથે તળતા જઈશું. જો મોટું તમારા પાસે પાટલી જ હોય અને આ રીતે પાપડની પાટલી ન હોય તો તમારે મોટી મોટા લુવા કરવાના છે, નહીં તો પછી આ રીતે નાના નાના લુવા કરી નાની નાની પૂરીઓ પ્રેસ કરી રેડી કરી લેવાની. તો આ રીતે મેં એક સરખી એક પ્લેટમાં આ રીતે પ્રેસ કરી પૂરીઓ રેડી કરી લીધી.
આ પૂરી તમે એકવાર બનાવી મહિના સુધી સ્ટોર કરી શકો, એટલા માટે તમે બાળકોને જો નાનું ટિફિન આપતા હોય તો એમાં પણ આપી શકો અને જ્યારે પણ તમને ચા સાથે કંઈ ખાવાનું મન થાય તો બિસ્કિટના જગ્યા પર તમે આ પૂરી પણ ખાઈ શકો.
પૂરીને તળવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. એકવાર તેલ ગરમ થઈ જાય એટલે આપણે જેટલી પૂરીઓ આવે એટલી પૂરીઓ આ રીતે કઢાઈમાં ઉમેરી દઈશું. તો આ રીતે પૂરી એક સરખી નાની મોટી જે રીતે તમે બનાવો એક સરખી જ બનાવવાની અને પછી તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. આ પૂરીઓને ફ્રાય થતાં લગભગ 4થી 5 મિનિટ જેવું લાગશે. તો સ્લો ફ્લેમ પર વધારે વાર લાગશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, તેલ ગરમ થઈ જાય પછી અને આ રીતે એક સાઈડથી 1.5થી 2 મિનિટ જેવું એને તળાવા દેવાનું, પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે બીજી સાઈડ પણ આ રીતે 1.5થી 2 મિનિટ જેવું અને પછી 1થી 2 મિનિટ જો તમને લાગે કે ગોલ્ડન હજી કલર નથી આવ્યો તો તમારે પાછી 1થી 2 મિનિટ જેવી વધારે એને ફ્રાય કરવાની. તો ફાઇનલ જ્યારે આવો ગોલ્ડન ને હલકો બ્રાઉન એવો કલર આવી જાય ત્યાં સુધી પૂરીઓને ફ્રાય કરી અને પછી કિચન પેપર પર તમારે કાઢી લેવાની.
તો આ રીતે તમે બનાવતા પૂરીઓ, આપણે 1 કિલો લોટ લીધો છે તો થોડો ટાઈમ લાગશે, પણ આ પૂરી તમે એકવાર બનાવી સ્ટોર કરી દેશો તો બધા તમારા પાસે રેસિપી પણ માગશે અને બધા કહેશે કે ફરસી પૂરીના જગ્યા પર આપણે આ ચોખાની લોટની જ પાપડી કે પૂરી બનાવીએ. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ તેલ નિતારી અને પછી આવો કલર આવી જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. એ જ રીતે આપણે બીજી બધી પૂરીઓને પણ વણી લઈશું. આમાં આપણે મગની દાળ જે ઉમેરી છે એ પણ એકદમ ક્રિસ્પી અને દાણો પણ એકદમ ખસ્તા થઈ જશે. તો જ્યારે બાઇટ તમે કરો અને મગની દાળનો દાણો આવશે એ પણ બહુ ટેસ્ટી એવો લાગશે. તો આ રીતે આપણે મગની જે તમે દાળ ખાતા હોય, તળેલી જે નમકીન આવે છે એનો ટેસ્ટ પણ આ પૂરીમાં આવી જશે. આ રીતે ગોલ્ડન બદામી એવો કલર થાય એટલે પૂરીને આપણે કાઢી અને પછી રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું અને પછી તમારે એને કોઈ એરટાઈટ ડબ્બામાં ભરી સ્ટોર કરી દેવાની. તો તમે જોઈ શકો છો, એકદમ કુરકુરી ખસ્તા ક્રિસ્પી એવી રાઈસની પાપડી, ચોખાની પાપડી કે ચોખાની farsi puri બનીને તૈયાર થઈ ગઈ. એકવાર આ પૂરી બનાવી લ્યો એટલે બાળકોનો લંચ બોક્સનું તમને આખો મહિનો શાંતિ રહે. એટલે તમારે આ રીતે એકવાર મહેનત કરી અને બનાવી લેવાની. ચા સાથે બાળકોના લંચ બોક્સમાં કે કોઈ મહેમાનો આવે ત્યારે પણ તમે એને આપી શકો. તો ખસ્તા આ પૂરીની રેસિપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ ચોખાના લોટની પાપડી, ચોખાના લોટનો નાસ્તો રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.